Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના 9:30 વાગી ગયા છે, આપણા વ્લોગની શરૂઆત અત્યારે કરી દીધી છે અને હું ને મમ્મી ને પ્રાશિવ ને બધા બેઠા છીએ. તો જો તમને બતાવું પ્રાશિવને એ શું કરે છે એ. પ્રાશિવ, શું કરે છો? મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, આજે તમે ગીતાજીનો એક શ્લોક સંભળાવી દો.
મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિ નિવેશય નિવસિષ્યસि મય્યેવ તત ઊર્ધ્વ ન સંશય.
પણ કાનું છે ને એટલો ન્યુસન્સ કરે છે ને કે સાંભળવા દેતો નથી. કાનુ લેટ નાઇટ સુધી જાગે અને અત્યારે લેટ જાગે, હે ને દીકો? પ્રાશિવ, જો આલે આલે. પ્રાશિવ શું રમતો હોય? હા, તો ચાલો હવે પપ્પા આવે ને પછી આપણે એને મળાવીએ, બરાબર ને કાનુ? જો કાનુ બગાસા ખાય છે, આટલું બધું ઊંઘીને આવ્યો છે તોય. તો ચાલો પપ્પા આવે પછી મળીએ. તો જો હાર્દિક છે ને પ્રાશિવને ગાંઠિયા ખવડાવે છે. હાર્દિક, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો પપ્પા, આજનો સુવિચાર બતાવી દો, ચાલો.
મુસીબતો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું.
ગમે તેવી મુસીબત આવે તો હસતા જ રહેવાનું, એમ ને?
હા, બરોબર છે.
હે ને મમ્મી?
હા.
હા.
મુસીબતોનો સામનો કરવાનો, હે ને?
મુસીબત તો આવ્યા જ કરવાની છે ને.
હા.
સંસાર છે એટલે મુસીબતો તો આવે જ. પણ આપણે એની સામે હસતા જ રહેવાનું. દુઃખ આપમેળે ચાલ્યું જાય.
બરાબર. હમ હમ તો ચાલો, આજે છે ને હાર્દિકને રજા છે, તો હાર્દિક, બધી વસ્તુ લેવા જવાની છે, તો ક્યારે આપણે જાશું?
બહારથી આવો ને, કામ મારું થોડું પતાવી આવું, પછી જશું આપણે.
આ તે જો તો જો અમે હું, મમ્મી, હાર્દિક બેસી ગયા છીએ. તો હાર્દિક, જો હાર્દિક, શું ખાવ છો?
સુકડી.
તો ચાલો બધા સુખડી ખાવા, હે ને?
હાલો હાલો.
તો જો મમ્મી તે બેસી ગયા. મમ્મી, તમે શું કરો છો?
આ કથા સાંભળું છું.
મમ્મીની ચશ્મા પહેરવાની સ્ટાઇલ જોઈ લો તમે. એને મોબાઈલમાં જોવું હોય ને ત્યારે ઉપર ચશ્મા પહેરે ને તો વધારે દેખાય, આંખ ઉપર પહેરે તો થોડુંક ઓછું દેખાય, પણ આંખની ઉપર પહેરે એટલે વધારે દેખાય, એવું છે. તો ચાલો બધા સુખડી ખાવા. લો બધા સુખડી ખાઓ.
તો જો અમારી સવારી નીકળી ગઈ છે D-mart જવા માટે. હેને હાર્દિક?
હા.
જો D-mart માં જઈએ છીએ, D-mart માં જઈ જો D-mart ની અંદર વિડીયો લેવાની પરમિશન હશે તો હું તમને બતાવીશ કે અમે D-mart માંથી શું શું શોપિંગ કરીએ છીએ. તો ચાલો D-mart માં જઈને મળીએ. તો જો અમે D-mart માં પહોંચી ગયા છીએ અને હાર્દિક એમ કહે છે કે અંદર વિડીયોગ્રાફી એની પરમિશન નથી, તો એવું છે, અંદર વિડીયો નહીં ઉતારવા દે. તો અંદર વિડીયો નહીં ઉતારવા દે તો ઘરે જઈને તમને બતાવીએ કે શું અમે લઈને આવ્યા છીએ. તો જો આપણે છે ને D-mart માં આવી ગયા છીએ, ત્યાંથી બહુ બધી વસ્તુ લાવ્યા છે, તો આપણે મમ્મીને બતાવીએ શું લાવ્યા છે. તો પહેલાં તો આ બધો નાસ્તો લાવ્યા છીએ. જો આ 20-20 બિસ્કિટ લાવ્યા છીએ, બાલાજીની વેફર, સોલિડ મસ્તી લાવ્યા.
સરસ.
તમને ભાવે છે ને?
બહુ ભાવે છે.
જો આ કાનુ માટે સોલિડ મસ્તી લાવ્યા. કાનુ કઈ ખાતો નથી, ખાલી એના માટે એમ કહું છું. જો મોનેકો બિસ્કિટ, પછી આ બિસ્કિટ બીજા, હાર્દિકના ફેવરિટ સિંગ ભજીયા. મમ્મી જો અમે છે ને આ ઓલી ખજૂર લાવ્યા.
હે સરસ લે.
જો આ કહેતા હતા ને, તો જો આ ખજૂર બહુ મસ્ત આવે છે હો.
હા, જો આ કીધી હતી. હા.
આ ખજૂર લઈ આવી હું.
હમ. આ છે બધા.
પછી આપણે ધાણી બનાવવા, પોપકોર્ન બનાવવા મકાઈ લાવ્યા.
હા, હાર્દિક કહેતો હતો ને એક દી, મમ્મી.
હા, મકાઈ ખાવી હતી ને એટલે તો મકાઈ જોઈ ગઈ ને તો લેતી આવી મકાઈ.
હા, સરસ લે.
આને જો રમવું છે. જો હું કાચકો કહેતી ને મારા માટે લાવવાનો નાનો, તે મળી ગયો મને, તે પછી કાચકો લેતી આવી.
હમ.
જો આ મોળી વેફર, પછી આ ક્રીમવાળા બિસ્કિટ લાવ્યા.
હાર્દિક ને
હા, હાર્દિકને ક્રીમવાળા બિસ્કિટ બહુ ભાવે. જો આ લિજ્જત પાપડ લાવ્યા અને ટાટા સોલ્ટ, ટાટા સોલ્ટ લાવ્યા.
સોલ્ટ
આટલી બધી વસ્તુ D-mart માંથી શોપિંગ કરી આવ્યા. પ્રાશિવનું જે બેબી રબ લાવવાનું હતું ને એ એક ન મળ્યું અને ત્યાં નહોતું, વિક્સ હતા બધા પણ બેબી રબ નહોતા.
ન મળ્યું એ તો ન ચાલે ને એ. કાંઈ નહીં, પછી વાત હવે પછી લઈ આવશું.
હા, અને સ્વેટર તે નહોતા ત્યાં
કા બેટા, પૂરા થઈ ગયા સ્ટોક અત્યારે, વિન્ટર ચાલે ને એટલે.
અત્યારે નહોતા. તો ચાલો પછી મળીએ આપણે. તો જો થેપલા બનાવવા માટેની બધી સામગ્રી રેડી કરી લીધી છે. 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે, મેથી, ધાણા, આદુ મરચાં લસણની પેસ્ટ, મોણ માટે તેલ, સ્વાદ અનુસાર મીઠું, સફેદ તલ અને રૂટીન મસાલા. તો ચાલો મિક્સ કરીને તમને હું બતાવું. તો જો મેથી, ધાણા બધું નાખી દીધું છે. લોટ બાંધીને તમને બતાવું. તો જો આપણે થેપલાનો લોટ બાંધી નાખ્યો છે અને હું તમને બતાવું થેપલાનો લોટ કેવો બંધાણો. જો આવી રીતે આટલો સોફ્ટ રહે એવો બાંધવાનો છે. તો ચાલો મમ્મી, આપણે થેપલા કરી નાખીએ ને?
હા.
તો ચાલો, જો મમ્મી છે ને થેપલા વણે છે અને હું અહીંયા ઊભી ઊભી શેકી.
થેપલા બનવાના ચાલુ થઈ ગયા છે.
હા, અને મિસ્ટર હાર્દિક ફોન લઈને ઊભા છે. આપણે થેપલા ઠંડીમાં ગરમા ગરમ થેપલા ખાવાની મોજ માણવાની છે, બરાબર ને હાર્દિક?
હા, હવે ખાવાના જ હોય ને. થેપલા જો બનીને રેડી થવા માંડ્યા છે.
અને હું હમણાં ખાવા બેસી જવાનો છું ને બાર બાર પ્રાશિવભાઈ અહીંયા અહીંયા કરે છે.
જા હવે જા, રમકડા રમાડે જા.
પ્રાસી રમે જ છે, રમકડા જ રમે છે.
જા, એ રમકડા પપ્પા દે ને આમ આવશે.
હા, તે કરું જ છું, કર્યા હતા.
ચા તો કરી દીધા તો પપ્પા થાકી જાય કે.
અરે અરે, એના ઓલો
નીચે આંટો મરાઈ આવો તમે, એવું લાગતું હોય તો તમને બહુ.
હજી હમણાં જ જઈને આવ્યા છીએ ગાર્ડનમાં.
તો તમે જઈને આવ્યા છો, પ્રાશિવને લઈને જાવ હવે.
હવે ન લઈ જાવ, ઠંડીનો બહાર ન નીકળાય ને.
ઠંડી એટલે.
તો જો અમે જમવા બેસી ગયા છીએ, થેપલા અને ચા. અને હાર્દિક, આપણે છે ને કાલે પાણીપુરી ચેલેન્જ કરવી છે આપણા બે વચ્ચે, કોણ વધારે ખાઈ શકે.
કરીને મારી સિવાય વધારે કોઈ ન ખાઈ શકે.
ન ખાઈ શકે તો કાલે આપણે ચેલેન્જ કરી નાખીએ. તો તમે બધા કોમેન્ટ કરજો કે હાર્દિક હારે હું ચેલેન્જ કરું તો કોણ જીતશે, હું જીતીશ કે હાર્દિક?
કરીને
હું કેવું તમારું?
કાલ ખબર પડે.
કાલ ખબર પડે. અને આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. તો તમને જો અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.